નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે ઘણા ખેડૂત મિત્રોને જીરાનું વાવેતર હશે, તો આજના વિડીયોમાં આપણે જીરામાં કઈ નિંદામણનાશક દવાનો છંટકાવ કરવો અને શરૂઆતમાં જે અમુક સુકારાના પ્રશ્ન રહેતા હોય છે તો એના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો એની બધી જ માહિતી આપણે આ વીડિયો થકી લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. ખેડૂત મિત્રો, નિંદામણનાશક દવાની વાત કરીએ તો સૌથી પહેલી છે પારિજાત કંપનીનું રાફઝ, જેમાં છે ઓક્ઝીડાયગ્રિલ છ ટકા ઇસી ફોર્મ્યુલેશન, જેનો તમે પટ્ટીપાન અથવા ગોળપાન બંને માટે છંટકાવ કરી શકો છો. અને ડોઝની વાત કરીએ તો રાફઝનો તમે ચાલીસથી પચાસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આ ટેકનિકલ તમને બાયર કંપનીનું રાફના નામે પણ મળી જશે. અને ગોળપાનના નિંદામણની વાત કરીએ તો એના નિયંત્રણ માટે તમે ઓક્સીફ્લોરફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકાનો છંટકાવ કરી શકો છો, જે માર્કેટમાં આપણે ઘણી બધી કંપનીના મળી જશે, જેમ કે અદામા કંપનીનું ગલીગન છે, ટાટા રાલીસનું હોંચો છે અથવા ઇન્ડોફિલ કંપનીનું ઓક્સીગોલ્ડ છે, જેને આપણે ગોલ્ડના નામે પણ ઓળખીએ છીએ. અને આના ડોઝની વાત કરીએ તો આનો તમે સત્તરથી વીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે વાત કરીશું કે સુકારાના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. સૌથી પહેલાં એ વાત કરીએ કે સુકારો શેના કારણે થતો હોય છે, તો આ સામાન્ય રીતે જમીનજન્ય જે ફૂગ હોય છે એના કારણે સુકારો અથવા મૂળના કોહવારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે, અથવા વાતાવરણનું તાપમાન જ્યારે વીસથી ત્રીસ ડિગ્રી હોય અને ભેજનું પ્રમાણ વધારે હોય, અથવા જે આપણે આમાં પીએચનું પણ ઘણું બધું મહત્ત્વ હોય છે. જ્યારે આપણી જમીનની પીએચ પાંચ પોઈન્ટ પાંચથી છ પોઈન્ટ પાંચ સુધી એ બે વચ્ચે હોય ત્યારે એમાં આ સુકારાનો પ્રશ્ન વધારે જોવા મળતો હોય છે. તો આપણે હવે વાત કરીએ કે આના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો પહેલી છે યુપીએલ કંપનીનું સેફિલાઇઝર, જેમાં છે મેનકોજેબ અને કાર્બેન્ડાજીમ, જે એક સિસ્ટેમિક અને કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશક દવા છે, જેનો તમે પચીસથી ત્રીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે બીજી દવાની વાત કરીએ તો એ છે કાર્બેન્ડાજીમ પચાસ ટકા, જે માર્કેટમાં આપણે ક્રિસ્ટલ કંપનીનું બાવીસટીન અથવા ધાનુકા કંપનીનું ધાનુસ્ટીનના નામે આવે છે. તો એનો તમે દસથી બાર ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, અથવા જો પીએચ સાથે આપતા હોય તો બસોથી ત્રણસો ગ્રામ પ્રતિ એકર મુજબ પીએચ સાથે આપવું જોઈએ, જેનાથી તમને સુકારા સામે ખૂબ જ સારા પરિણામ મળશે. હવે ત્રીજી દવાની વાત કરીએ તો એ છે થાયોફેનાઇટ મિથાઇલ સિત્તેર ટકા, જે ડબલ્યુપી ફોર્મ્યુલેશનમાં આવે છે. તો એનો તમે દસથી વીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, અથવા જો પિયત સાથે આપતા હોય તો બસોથી અઢીસો ગ્રામ પ્રતિ પંપ મુજબ પાણી સાથે આપવું જોઈએ. આ દવાનું પણ તમને સુકારા સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળશે અને આ તમને બાયોસ્ટેટ કંપનીનું રોકોના નામે મળી જશે. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.